નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ગુજરાતમાં હજુ પણ 3 દિવસ તમામ લોકોએ પરસેવે રેબઝેબ રહેવું પડશે. ગુજરાતના તમામ જિલ્લામાં હીટવેવની એલર્ટ.
ગુજરાતીઓને હજુ 3 દિવસ સુધી અગનભટ્ટીમાં શેકાવવું પડશે. લોકોને હજુ 3 દિવસ સુધી ગરમીથી કોઈ રાહત મળશે નહીં. છેલ્લા એક અઠવાડિયાથી જે રીતે આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે, એવા જ અગનગોળાનો વરસાદ 27 મે સુધી થતો રહેશે. હવામાન વિભાગ ગુજરાતમાં હજુ 3 દિવસ આકરી ગરમી પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતના તમામ ભાગોમાં હીટવેવની આગાહી કરી. આગામી 3 દિવસ અમદાવાદ, ગાંધીનગર, bhavnagar, સુરેન્દ્રનગર, પોરબંદર અને કચ્છમાં હીટવેવની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં આજે ગરમીનું રેડ એલર્ટ આપ્યું છે, તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે. 26મીએ 22 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, એટલે કે 3 દિવસ છોતરા કાઢે તેવી ગુજરાતમાં ગરમી પડશે. બીજી તરફ અમદાવાદ દેશનું 8મું સૌથી ગરમ શહેર બન્યું. શુક્રવારે પણ સવારથી પરસેવો છોડાવતી ગરમી પડી, જ્યારે સૂર્યાસ્ત બાદ ચામડી દજાડતી ગરમીએ જનતાને અકળાવી નાખ્યા.
सो अगले 3 दिनों के लिए जो है गुजरात के सभी हिस्सों में जो है हीट वेव अलर्ट जारी किया गया है। अगले 24 घंटों के लिए जो है ahmedabad और गांधीनगर डिस्ट्रिक्ट में रेड अलर्ट जारी किया गया है।
ગરમીના કારણે દૂધ ઉત્પાદન પર પણ પડી અસર. દૂધ ઉત્પાદકોને મોટું નુકસાન જવાની ભીતિ. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. આગઝરતી ગરમીથી લોકો તો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, સાથે સાથે પશુઓ પર પણ ગરમીની ભારે અસર પડી છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીમાં પણ દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ભારે ગરમીના કારણે પશુ દીઠ 1થી 1.5 લીટર દૂધનો ઘટાડો નોંધાયો છે. પશુપાલકોનું કહેવું છે કે આકરી ગરમીના કારણે પશુઓ ફેટવાળું દૂધ નથી આપી શકતા, જેના કારણે પશુપાલકોની આવક પર માઠી અસર પડી છે. તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં પણ દૂધની આવકમાં ઘટાડો થયો. ઊંઝા તાલુકાના વણાગલા ગામના પશુપાલકોએ જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી દૂધના ઉત્પાદનમાં 30થી 50% સુધી ઘટાડો નોંધાયો છે. વણાગલા દૂધ ઉત્પાદન મંડળીની આવક શિયાળામાં 4800થી 5000 લીટર દૂધની હતી, તેની સરખામણીએ ઉનાળામાં 3300 લીટર દૂધની આવક થઈ ગઈ છે. સુરત અને તાપી જિલ્લામાં પણ દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન સુમુલ ડેરીમાં 50,000 લીટર જેટલી દૂધની આવક ઘટી છે. તો પંચમહાલ જિલ્લાના પશુપાલકો પર ઘેરાયું છે સફેદ સંકટ. દૂધના ઉત્પાદનમાં 20થી 30%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘોઘંબાના ચાઠા ગામમાં આવેલી દૂધ મંડળીમાં શિયાળામાં 1200 લીટર દૂધની આવક હતી, જે છેલ્લા 2 માસથી ઘટીને હાલ 800 લીટર થઈ ગઈ છે. એવી જ રીતે કાંટુ દૂધ મંડળીમાં અગાઉ દૈનિક 200 લીટર દૂધની આવક હતી, જે ઘટીને હાલ 120 લીટર થઈ ગઈ છે. તો ખંભાળિયામાં વધુ પડતી ગરમીના કારણે દૂધ ઉત્પાદન 25% જેટલું ઘટ્યું છે. જિલ્લામાં પશુપાલકોએ જણાવ્યું તે પ્રમાણે હીટવેવના કારણે દુધાળા પશુઓ પહેલા 7 લીટર દૂધ આપતા હતા, તેના બદલે હવે માત્ર 5 લીટર દૂધ આપે છે. રાજ્યમાં લોકોને ગરમીથી બચાવવા માટે સિગ્નલ પર લગાવવામાં આવ્યા છે ગ્રીન મંડપ.
આ ત્રણ તસવીર જ ગુજરાતમાં ગરમી કેટલી છે તેની સાક્ષી પૂરી રહી છે. અંગ દજાડતી ગરમીમાં લોકોને રાહત મળે તે માટે આ રીતે શહેર શહેર સિગ્નલ પર ગ્રીન મંડપ મુકાયા. રાજકોટમાં પણ તાપમાનનો પારો આસમાને પહોંચ્યો. આકરી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા જવાનોની હાલત દયનીય બની ગઈ છે. જેથી રાજકોટ શહેરના ટ્રાફિક વિભાગ દ્વારા સામાજિક સંસ્થા તેમજ ઔદ્યોગિક એકમોના સહયોગથી ઠેર ઠેર ગ્રીન નેટ નાખવામાં આવી છે. આ બાજુ અમદાવાદમાં ગરમીએ 8 વર્ષનો રેકોર્ડ તોડતા કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધર્યો. શહેરના ભારે ટ્રાફિકવાળા ચાર રસ્તા પર ગ્રીન નેટ લગાડવામાં આવી. ભીષણ ગરમીના કારણે નાગરિકોને આંશિક રાહત મળે તે હેતુસર ગ્રીન નેટ લગાડવામાં આવી. શહેરના પ્રહલાદનગર, સ્વાગત ચાર રસ્તા, ઇન્દિરા બ્રિજ, પ્રહલાદનગર અને કાલુપુરમાં ગ્રીન શેડ લગાવાયા. લોકો પણ તંત્રના આ પ્રયોગને વધાવી રહ્યા છે. આ બાજુ અમદાવાદમાં તાપમાનનો પારો 46ને પાર પહોંચ્યો છતાં ટ્રાફિક પોલીસના કર્મિષ્ઠ કર્મચારીઓ ખડેપગે ટ્રાફિક મેનેજ કરતા નજરે પડ્યા. આટલી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા જવાનોની પરિસ્થિતિ પર News18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું હતું. શહેરના લાલ દરવાજા ટ્રાફિક સિગ્નલ પર ગરમીમાં જવાનો પોતે ફરજ નિભાવતા નજરે પડ્યા. જેઓ સ્થાનિક વેપારીએ આપેલી છત્રી નીચે ગરમીમાં આશરો લે છે અને પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. તંત્ર દ્વારા અમુક દિવસના અંતરે ઓઆરએસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવે છે.
ભર ગરમીમાં ખેતરમાં ઊભો પાક બળી ગયો, ખેડૂતોને આવ્યો રડવાનો વારો. રાજ્યમાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે ત્યારે ગરમીથી લોકો તો ત્રસ્ત છે. હવે ગરમીના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ધોરાજીમાં ગરમીના કારણે ખેતરોમાં ઊભો પાક કરમાવા લાગ્યો છે. ટેટી અને કારેલાના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાય છે. બળી ગયેલા પાકના દ્રશ્યો છે દ્વારકાના. અહીં ગરમીથી શાકભાજીના પાક પર સંકટ ઊભું થયું. રીંગણ, કારેલા, ગુવારના પાકને નુકસાન થયું. પિયતના પાણી પૂરતા ન મળતા મુશ્કેલી સર્જાઈ. આણંદના તારાપુરના ખેડૂતોને પણ રડવાનો વારો આવ્યો. તારાપુરના કાનાવાડા ગામે પશુઓ માટે વાવેલો ઘાસચારો પણ બળી ગયો. ખેડૂતોએ વાવેતર કરેલા મગ સળગી ગયા. જૂનાગઢની અંદર 55 આગાહીકારોએ ભેગા થઈને 150 આગાહી કરી. જો આગાહી સાચી પડી તો વરસાદ ઈંચમાં નહીં ફૂટમાં થશે.
ગુજરાત અને દેશમાં ચોમાસાના આગમનના દિવસો ગણાઈ રહ્યા છે. કેરળથી માત્ર 100 કિલોમીટર દૂર જ છે ચોમાસું, ત્યારે ગુજરાતના ખેડૂતો પણ આતુરતાપૂર્વક ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ચોમાસાના આગમન પહેલા મોટાભાગના ખેડૂતોએ આગોતરી વાવણી પણ કરી દીધી છે. ત્યારે ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેને લઈ જૂનાગઢમાં રાજ્યભરના આગાહીકારો એકત્ર થયા હતા. junagad કૃષિ યુનિવર્સિટીમાં એકત્ર થયેલા ગુજરાતભરના 50થી વધુ આગાહીકારોએ 100થી પણ વધુ આગાહી કરી. જો તેમણે કરેલી આગાહી સાચી પડી તો આ વખતે ગુજરાતમાં એવો વરસાદ પડશે કે જેને ઇંચમાં નહીં ફૂટમાં માપવો પડશે. તો જૂન માસમાં વાવાઝોડાની વણઝાર જોવા મળી શકે. આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં રાજ્યના 4 જિલ્લામાં થશે અત્યંત ભારે વરસાદ. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે થોડી ચિંતાજનક સ્થિતિ. વરસાદ પણ અત્યંત તોફાની રહેવાનું અનુમાન. આગાહીકારોના મતે આ વખતે ચોમાસું લાંબો સમય ચાલશે. નવી સિસ્ટમ ગુજરાતમાં આપશે મુશળધાર વરસાદ. જુલાઈથી ગુજરાતમાં દે ધનાધન વરસાદ શરૂ થશે. આ વખતે પૂર આવશે પણ નુકસાન નહીં થાય. જૂનાગઢના રમણીક વામજાના મતે આ વખતે 55થી 60 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે. ગુજરાતમાં 6થી 17 જૂનમાં પહેલી વાવણી થશે.
ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે વરસાદ. આ વખતે પણ વરસાદ વિલન બની શકે છે.
ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ફરી મેઘો પાડશે ભંગ. આ વખતે પણ ગુજરાતમાં નવરાત્રીએ રાસ રમવા માટે વરસાદ આવશે. આ વખતે વરસાદ વિલન બની શકે છે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં આગાહીકારોએ મોટી આગાહી કરી. આગાહીકાર રમણીકભાઈ વામજા અને ભીમાભાઈ ઓડેદરાનો નવરાત્રી અંગે વર્તારો. આગાહીકાર રમણીકભાઈ વામજાની મોટી આગાહી. નવરાત્રીમાં ગરબા સમયે જ થઈ શકે છે ભારે વરસાદ. 26મી સપ્ટેમ્બરથી હાથિયા નક્ષત્ર બેસશે. ચિત્રા હાથિયા નક્ષત્રમાં પાછોતરો વરસાદ થશે. વર્ષા ઋતુ પૂર્ણ થતા આસો સુદ આવી શકે છે.
નોરતા એટલે શરદ પૂનમ સુધી નોરતાની અંદર અતિ ભારે વરસાદ થશે, કારણ કે હાથિયા નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર પાછળ વરસાદ થશે.
જૂનમાં ફરી આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે, તબાહી મચાવી શકે છે. અંબાલાલ પટેલની તારીખો સાથેની આગાહી. દેશના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. બસ હવે થોડા જ દિવસોમાં વરસાદની એન્ટ્રી થશે. ભારતમાં ચોમાસાની શરૂઆતની હવે ઘડીઓ ગણાવા લાગી છે. ચોમાસાની સ્પીડમાં વધારો થયો છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસાએ ગતિ પકડી છે. ચોમાસું કેરળથી હવે માત્ર 100 કિલોમીટર જ દૂર છે. બંગાળની ખાડીમાં ચોમાસાને લઈને ભારે હલચલ થઈ રહી છે. હાલ બંગાળની ખાડીમાં લગભગ મધ્ય ભાગમાં ચોમાસું પહોંચી ગયું છે. બીજી તરફ દેશમાં રેલમ વાવાઝોડાના ભણકારા સંભળાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આંધી વંટોળનું જોર વધશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં થશે હલચલ. 8થી 14 જૂનમાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે. 14 જૂનથી 28 જૂન સુધીમાં વરસાદ થશે. 21-22 જૂનમાં આંધી વંટોળનું જોર વધારે રહેશે. જુલાઈ ઓગસ્ટમાં વરસાદ થશે. 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. જૂનની શરૂઆતમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ હવે લોકો ગરમીમાંથી રાહત ક્યારે મળશે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી 48 કલાક બાદ મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો જોવા લાગશે અને ગરમીમાંથી આંશિક રાહત મળશે. વડોદરાના ખંડેરાવ માર્કેટમાંથી પૈસાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. પોલીસે શરૂ કરી છે કાર્યવાહી. વડોદરા ખંડેરાવ માર્કેટમાં ખરીદી કરવા જતા હોય તો પૈસા ચોરતી ગેંગથી સાવધાન રહેજો. વેપારીઓ અને રેકડી ધારકો પણ ચેતીને રહેજો, કેમ કે માર્કેટમાં પૈસા ચોરતી ગેંગનો આતંક સામે આવ્યો છે. વડોદરામાં ખંડેરાવ માર્કેટ પાસે પૈસા ચોરી કરતી ગેંગ સામે આવી છે. ખંડેરાવ માર્કેટ પાસે જાહેર માર્ગ પર ફ્રૂટના પથારા પર વેપારીનું પર્સ ચોરી કરતી મહિલા કેમેરામાં કેદ થઈ છે. મહિલા વેપારીના પર્સમાં મૂકેલા 9,000 ચોરી કરી ટોળકી ફરાર થઈ ગઈ. સમગ્ર ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક મહિલા ફ્રૂટ વેચી